આ એક એવી વાર્તા છે જ્યાં ભોળપણ ધીમે ધીમે ભગવાન બની જાય છે. લોકો જેને ભગવાન માનવા લાગ્યા એ માણસ ખુદ ભગવાનને શોધતો હતો. આસ્થા જ્યારે સમજણથી આગળ નીકળી જાય ત્યારે ભગવાન પણ ગૂંચવાઈ જાય. મોહન ભગવાનને ફોન કરતો હતો અને એક દિવસ ભગવાને સાચે જ ફોન કર્યો. જો તમે માનો કે ભગવાન બધું કરે છે તો આ વાર્તા પૂરી સાંભળજો.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
મોહન પોતે આર્કિટેક્ટ હતો, દેખાવડો પણ ખરો. 25 વર્ષની પ્રેક્ટિસ પછી પણ તે ઘરે આવે એટલે તેની પત્નીને સમર્પિત થઈ જતો. એની પત્ની બધાને કહેતી કે એમને તો કંઈ ખબર જ ન પડે, મારે જ બધું સમજાવવું પડે. જો હું ના હોઉં ને તો ખબર નહીં આમાંનું શું થાય. રસ્તે ચાલતા હોય ને તો ખાડામાં પડી જાય એવા છે સાવ. મોહન માત્ર માથું હલાવતો, કારણ કે તે જાણતો હતો કે તેની પત્ની પણ અન્યની પત્નીઓ જેવી જ છે. તે પણ ક્યારેક મજાકમાં કહેતો કે આ ન હોય ને તો મને તો રસ્તા પર વાહનો પણ ન દેખાય, એકાદ બસ નીચે તો આવી જ જાઉં. મોહનની પત્ની રાધા પણ સાવ ભોળી, એટલે બેઉનું ગાડિયું ચાલ્યા કરતું. એ બંનેમાંથી કોણ સુંદર છે તે નક્કી કરવાનું અઘરું જ પડતું. એકવાર રાધાની બહેને પૂછેલું કે જીજુ, તમારા બેમાંથી સુંદર કોણ અને નસીબદાર કોણ? અને મોહને જવાબ આપેલો, હું સુંદર અને રાધા નસીબદાર. એનાથી એક વાત તો સાબિત થઈ ગઈ હતી કે વધારે બુદ્ધિશાળી તો મોહન જ છે. થોડા દિવસથી મોહન નવું શીખ્યો હતો. કંઈ પણ કામ હોય તો કહે કે ભગવાનને કહી દઈશ. નળ બગડેલો હતો અને એણે ભગવાનને ફોન કરી દીધો. બીજા દિવસે માણસ આવીને સરસ કરી ગયો. ફ્રીજ બંધ થઈ ગયું ને ફરી ભગવાનને ફોન અને તે પણ રિપેર થઈ ગયું. આવા નાના મોટા કામમાં તો ભગવાનની જ મદદ લેતો. રાધા બધાને કહેતી, માધવ છે એ નરસિંહ મહેતા જેવા, ભગવાન એમની બધી વાત માને. વળી કોઈ પણ માણસ આવે ને પૈસા આપીએ તો ધરાર હાથ ન અડાડે, કહે શેઠે ના પાડી છે. જેના માથે શામળિયા શેઠનો હાથ હોય તેને વળી દુઃખ શાનું. આસપાસવાળા લોકો પણ મોહન જાણે સાચે જ નરસિંહ મહેતા હોય તે નજરે જોવા લાગ્યા. એકવાર બાજુની સોસાયટીમાં નાગ નીકળ્યો અને સોસાયટીના લોકો મોહનને બોલાવવા આવી ગયા. તમારે માથે તો ભગવાનની કૃપા છે, તો જરાક સાપને પકડીને ફેંકી આપો ને.
મોહનને રાધા પર ગુસ્સો આવ્યો, પણ રાધાનું માન સાચવવા તે બે વાંસ લઈ તેમની ભેગો ગયો. ડિસ્કવરી ચેનલ પર સાપ પકડતા લોકોને જોયા હતા. એવી જ રીતે એક વાંસથી મોં દબાવી બીજો વાંસ એક બીજા ભાઈને આપ્યો અને પૂંછડી પકડવા કહ્યું. બેઉએ નાગ તો પકડી લીધો. જો પહેલા પૂંછડી છોડે તો તે વીંટાઈ જાય અને મોં છોડે તો નાગ ડંસ મારે. નાગને લઈને તળાવની પાળે ગયા અને એક, બે અને ત્રણ બોલીને સાથે ફેંકવાનું દેવાનું નક્કી કર્યું. એક બોલીને ટોળા તરફ નાગ કર્યો, બે બોલીને તળાવ તરફ અને ત્રણ બોલીને ટોળા પર નાગ છોડી દીધો. ભાગદોડ મચી ગઈ અને મોહન પાછો ઘરે આવી ગયો. રાધાએ સમજાવ્યું કે ભગવાનને સોંપી દેવું હતું ને? અને મોહન અકળાયો, એમ બધાના કામ થોડા એ કરે, આપણું કામ હોય તો ઠીક છે. દર વખતે કોઈ ફિયાસ્કો થાય અને રાધા ટોકે કે ભગવાનને સોંપી દો તો મોહન હવે ચૂપ રહેતો. એક દિવસ ખૂબ વરસાદ હતો અને રાધાએ મોહનની ઓફિસે ફોન કર્યો. તે ફસાઈ ગઈ હતી કમર સુધીના પાણીમાં. તેણે ભૂલથી ગાડી ઉતારી દીધી હતી. તે તો કિનારે આવી ગઈ, પણ ગાડી ફસાઈ ગઈ હતી. મોહને ભગવાનને ફોન કર્યો અને અઠવાડિયામાં તો ગાડી નવી નકોર હોય એવી થઈને આવી ગઈ. ફરી એ જ જવાબ, પૈસા ના લેવાય, શેઠ ઠપકો આપે. રાધાને હવે મોહનમાં જ શામળિયો દેખાવા લાગ્યો. તે વિચારતી કે મારો વર આ ગોટાળા મારે છે તે લીલા તો નહીં હોય ને? તે હવે સવાર સાંજ મોહનને પગે લાગતી. એનું જોઈને આસપાસવાળા અને કામવાળા પણ પગે લાગી જતા. સામેવાળા ભાઈ જે મોહનને કાયમ પગે લાગતા તેને લકી ડ્રોમાં 80 લાખની ગાડી લાગી. હવે મોહનનો સંપ્રદાય મોટો થવા લાગ્યો. લોકો મોહનના દર્શન કરવા ઘરે આવવા લાગ્યા. ઓફિસમાં મોડું થાય તો ક્લાયન્ટ બૂમો પાડે, એટલે મોહને રાધાને મનાવીને તેનો એક ફોટો બહારની રૂમમાં મુકાવી દીધો. હવે તો બધા મોહનનો ફોટો પાકીટમાં રાખતા. મોહન ભૂલો કરે તો તે લીલા ગણાતી અને કંઈ સારું થાય તો ચમત્કાર. મોહનને પણ આ બધાની નવાઈ લાગતી, પણ રાધા આગળ તેનું કંઈ ચાલતું નહીં. એકવાર મોહન ખૂબ ચિંતામાં હતો. રાધાએ કારણ પૂછતા ખબર પડી કે ઓફિસમાંથી 20 લાખની ચોરી થઈ છે. ક્લાયન્ટના પૈસા સાઇટ પર દેવાના હતા અને ચોરી થઈ ગયા. રાધાએ કબાટ ખોલીને 25 લાખ આપ્યા. મોહન તો આભો જ બની ગયો. તેણે પૂછી જ લીધું કે તારી પાસે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા? રાધાએ લટકો કરીને જવાબ આપ્યો, તમારા ફોટા પાસે બધા જે પૈસા ચડાવે છે તે છે આ બધા. તમે તો એવી વાત કરો છો જાણે તમને ખબર જ ન હોય.
મોહનની બોલતી બંધ થઈ ગઈ. તેને ખરેખર ખબર જ ન હતી. એ પૈસા લઈને ઓફિસે જતો રહ્યો. પૈસા ચૂકતે થઈ ગયા ત્યાં રાધાનો ફોન આવ્યો. ખબર પડી કોણ લઈ ગયું છે પૈસા? બીજું કોણ હોય, એક જ તો કોન્ટ્રાક્ટર હતો આપણો ભગવાન. આટલો સારો પગાર આપતા તો પણ તેણે ચોરી કરી. મારી જ બુદ્ધિ બહેર મારી ગઈ હતી કે મેં એના પર વધારે પડતો ભરોસો કર્યો. રાધા ચૂપ થઈ ગઈ. એના મગજમાં ધીમે ધીમે વાત સમજાતી હતી કે ભગવાન એટલે બીજું કોઈ નહીં, પણ આ તો કોન્ટ્રાક્ટર છે. તે ધીમેથી બોલી, જુઓ, જે થવાનું તે થઈ ગયું. બહુ હોબાળો ના કરશો. આ જે પૈસા આપ્યા ને તમને, એ ભગવાનના નામથી જ આવ્યા છે. એમાંથી એ થોડા લઈ ગયો, વાત પૂરી થઈ ગઈ. હજુ આજે જ એક જણને નોકરી મળી, એના 20,000 આવ્યા છે. 2-3 મહિનામાં રિકવર થઈ જશે. મોહન કર્મના સિદ્ધાંતવાળો શ્લોક શોધવા લેપટોપ પર લઈને બેસી ગયો. ત્યાં ફોન આવ્યો. હેલો, ભગવાન બોલું છું. સાઇટ પર પૈસા આપવા નીકળ્યો હતો ત્યાં સ્કૂટર અથડાયું, એટલે પાટો બાંધાવા ગયો હતો. લાઈન હતી એટલે મોડું થયું. સાઇટ પર પહોંચ્યો તો તે કહે છે કે પૈસા મળી ગયા છે. હવે આ પૈસાનું શું કરવું? મોહનને પૈસા કરતા પણ ભગવાન પાછો આવે તેમાં વધારે રસ હતો. સાંજે રાધાનો ફોન આવ્યો. કુકર બગડી ગયું છે, હવે શું કરીશું? માધવે કહ્યું, મોહનને કહી દઈશ. અને સામેથી ફોન જોરથી ફોન મુકાઈ ગયો. ભગવાનને માનવું ખોટું નથી, પરંતુ માણસને ભગવાન બનાવી દેવા ક્યારેક ખતરનાક બની જાય છે. હસાવતી વાર્તા હતી, પણ અંતે આંખ ભીની કરી ગઈ. આ વાર્તા અહીં પૂરી થાય છે, પણ વિચાર હવે શરૂ થાય છે. આવી વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.